ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, નવરાત્રિ આવી રહી છે તો નવરાત્રિ શરૂ થતાં પહેલાં ઘરથી બહાર ફેંકી દો આ પાંચ વસ્તુઓ. આ પાંચ વસ્તુ હોય છે દુઃખ અને ગરીબીનું કારણ. તો આ વિડીયોમાં ધ્યાનથી સાંભળજો, આ વિડીયોમાં ખૂબ મહત્વપૂર્ણ જાણકારી છે. મિત્રો, નવરાત્રિનો મહાપર્વ બહુ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. નવરાત્રિના બધા જ દિવસ ગંગાજીના એક એક ટીપા જેવા પવિત્ર માનવામાં આવે છે. આ શુભ દિવસોમાં ભક્તોના જીવનમાં ખુશીઓ આવે છે. આ વસ્તુઓ તો મિત્રો, આજે આપણે એ ભૂલો વિશે જાણીશું. એ ભૂલો તમારા ઘરમાં પણ થતી હશે તો માતા લક્ષ્મી તમારા ઘરમાં ક્યારેય નહીં પ્રવેશ કરે. આ ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ. ભલે પછી આપણે ગમે એટલી પૂજા કરીએ તો પણ આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ, દેવીનો વાસ નથી થતો. મારા આપણાથી નારાજ થઈ જાય છે. તો સાંભળી લેજો. સૌથી પહેલાં નવરાત્રિ આવતા પહેલાં મંદિરની સારી રીતે સાફ સફાઈ કરી લેવી. મંદિરની અંદર જો જૂની માળાઓ છે, તૂટેલી ફૂટેલી મૂર્તિઓ છે, તૂટેલા ફોટા છે, ખાલી માચીસના બોક્સ છે, અગરબત્તીના ખાલી ડબ્બા છે તો ફેંકી દેજો. ખંડિત મૂર્તિને નદીમાં પ્રવાહિત કરી દેજો. ઘરમાં નાના છોકરાઓને નવરાત્રિનું વ્રત ન કરવું જોઈએ. એનું કારણ છે કે આ વ્રતમાં વધારે શક્તિની જરૂર હોય છે. રાતે બાળકો ગરબા પણ બહુ રમે છે, માટે વધારે શક્તિની જરૂર હોય છે, તો બાળકોનો જીવ જોખમમાં પણ આવી શકે છે. તો બાળકોને નવરાત્રિ ન કરવી જોઈએ. જો ઘરમાં મા દુર્ગાનો ફોટો કાચની ફ્રેમવાળો છે અને થોડો પણ તે જરા પણ તૂટેલો છે તો આવા ફોટાને સરખો કરાવી લો અથવા તો જળમાં વિસર્જિત કરી દો. તૂટેલા ફોટા કે મૂર્તિની પૂજા કરવાથી તમારી શ્રદ્ધા ભક્તિ તૂટી જાય છે, તમારું વ્રત ખંડિત થઈ જાય છે. નવરાત્રિના નવ દિવસ બહુ જ પવિત્ર માનવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસમાં ઘરને સ્વચ્છ અને પવિત્ર રાખવું ખૂબ જરૂરી છે. માટે નવરાત્રિના નવ દિવસોમાં બ્રહ્મચર્યનું પાલન પણ કરવું જોઈએ અને તામસિક ભોજન પણ ન કરવા જોઈએ. નવરાત્રિના નવ દિવસોમાં મા દુર્ગાના ભક્તોને લસણ, ડુંગળી, માંસ, મદિરા, ઈંડાથી દૂર રહેવું જોઈએ. જે વ્રત કરતા હોય એને તો ખાસ કરીને. મોટા ભાગના ભક્તો નિયમોનું પાલન પણ કરે છે, પણ એક ભૂલ કરી બેસે છે. એ ભક્તો નવરાત્રિના પવિત્ર દિવસોમાં ઘરમાં આ અપવિત્ર વસ્તુઓ રાખી મૂકે છે. આવું ભૂલથી પણ ન કરવું જોઈએ. ભાગવત પુરાણના અનુસાર મા દુર્ગા નવરાત્રિના નવ દિવસ સુધી તેના ભક્તોના ઘરે આવે છે, વાસ કરે છે. જો તમે પણ ઈચ્છો છો કે મા દુર્ગા તમારા ઘરમાં પણ વાસ કરે, તમે તમારા ઘરને પવિત્ર બનાવી દો, તમારા ઘરનું વાતાવરણ પવિત્ર રાખો.
અને નવરાત્રિ શરૂ થતાં પહેલાં લસણ, ડુંગળી, માંસ, મીટ, ઈંડા, મદિરાને બહાર નીકાળી દેજો. તમારા ઘરને સાફ રાખો. આ વસ્તુઓને બહાર નીકાળી દીધા પછી ઘરમાં ગંગાજળ છાંટવું છાંટવાનું રાખો. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે, ગંગાજળના છંટકાવ વિના કોઈ પણ મંગલ કાર્ય સફળ નથી થતું. ગંગાજળનો છંટકાવ વિશે ભગવદ્ ગીતામાં સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે જો તમારા ઘરમાં ગંગાજળ ન હોય તો બજારમાંથી ગૌમૂત્ર લાવી શકો છો અને ગૌમૂત્રનો તમારા ઘરમાં છંટકાવ કરવો જોઈએ. આનાથી તમારા ઘરનું વાતાવરણ પવિત્ર થઈ જશે. ઘરમાં રહેલી નકારાત્મકતા ઉર્જા પણ નાશ પામશે. જે ઘરમાં વાતાવરણ પવિત્ર હોય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા નથી હોતી ત્યાં મા દુર્ગાનો વાસ હંમેશા માટે રહે છે. નવરાત્રિ પહેલાં તમારા ઘરની સારી રીતે સાફ સફાઈ કરી લેવી. ઘરમાં જે પણ નકામો સામાન હોય, જે કામનો ન હોય, જેને વાપરવાનો ન હોય, એને બહાર નીકાળી દો. ઘરમાં ના કામનો પડેલો સામાન ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે, માટે ગંદકી બિલકુલ પણ ન રાખવી. ધૂપ દીપ કરીને વાતાવરણ સ્વચ્છ રાખવું. મા દુર્ગાના આગમન માટે ઘરનો મુખ્ય દરવાજો જરૂર સજાવવો જોઈએ. આનાથી મા દુર્ગા આકર્ષિત થાય છે અને ઘરમાં પ્રવેશ કરે છે. માના આગમન માટે ઘરનો દરવાજો ફૂલોથી શણગારવો. માતાની ચોકી માટે સ્થાપના માટે લાલ કપડું વાપરવું. કાળું કે સફેદ કપડું ભૂલથી પણ ન પાથરવું જોઈએ. ધ્યાનમાં રાખવું કે કપડું ફાટેલું પણ ન હોવું જોઈએ. મિત્રો, જો ઘરમાં ખંડિત દીવો, ફાટેલા તૂટેલા ફોટા, મૂર્તિઓ, ચિત્રો હોય તો કોઈ પવિત્ર નદીમાં તેને વિસર્જિત કરી દો, કારણ કે આવી મૂર્તિઓ, ફોટા દુર્ભાગ્યને લાવે છે. દેવી દેવતાની ખંડિત મૂર્તિની પૂજા ન કરવી, ઘરમાં ન રાખવા, કેમ કે આ શુભ માનવામાં નથી આવતું. બીજી વાત છે કે ઘણા લોકો ઘરના ધાબા ઉપર કે ઘરના મુખ્ય દરવાજાની આસપાસ ભંગાર ભેગો કરે છે, પણ આવું કરવું એ અશુભ માનવામાં આવે છે. જો તમે પણ ઘરની છત પર કે મુખ્ય દરવાજાના આસપાસ ઉત્તર દિશા તરફ ભંગાર ભેગો કર્યો હોય તો નવરાત્રિ શરૂ થતાં પહેલાં તે ભંગારને ઘરમાંથી જરૂર નીકાળી દેજો. જો મિત્રો તમારા ઘરમાં કોઈ બંધ ઘડિયાળ છે તો નવરાત્રિ શરૂ થતાં પહેલાં તેને ઘરમાંથી હટાવી દેજો અથવા રિપેર કરાવી લો અથવા તો પછી નવી લાવી દો. ઘડિયાળને પ્રગતિનું પ્રતીક માનવામાં આવ્યું છે. બંધ ઘડિયાળ કે સમય બંધ ઘડિયાળ કે સમય કરતાં પાછળ ચાલવાવાળી ઘડિયાળ આપણી પ્રગતિમાં બાધા ઉત્પન્ન કરે છે. માટે નવરાત્રિ શરૂ થતાં પહેલાં આવી બંધ ઘડિયાળને ઘરની બહાર નીકાળી દો.
પછી વાત છે કે જો તમારા ઘરમાં મંદિરમાં કોઈ ફાલતુ સામાન મૂકેલો છે, જેમ કે સડેલા ગળેલા ફૂલ, અગરબત્તી, ધૂપના ખાલી ડબ્બા, માચીસના ડબ્બા ખાલી, પછી કોઈ પણ ખાલી પેકેટ મંદિરમાં ન રાખવા કે કોઈ ફાટેલા જૂના ધાર્મિક પુસ્તક મંદિરમાં ન રાખવા. બીજું કે મંદિરમાં ભગવાનના ફાટેલા જૂના કપડાં ફાટી ગયા હોય, કોઈ મુંગટ માળા ખરાબ થઈ ગયા હોય તો તેને તમે જેટલું જલ્દી થઈ શકે એટલું વહેલું નવરાત્રિની પહેલાં હટાવી દેજો. તમે તમારા મંદિરની અને મંદિરની આસપાસની સફાઈ જરૂર કરી રાખજો, ત્યારે જ માતા દુર્ગાની સ્થાપના કરવી. સાથે ધન મૂકતા હોય, જ્યાં આપણે ઘરમાં જે કમાણી આવતી હોય, જે પૈસા મૂકતા હોય એ જગ્યાને પણ સાફ કરી દેજો. કેમ કે નવરાત્રિના દિવસોમાં મા લક્ષ્મી પણ આપણા ઘરમાં પ્રવેશ કરે છે. ધન રાખવાની જગ્યા પર કોઈ પણ પ્રકારનો ફાલતુ સામાન, તૂટેલો સામાન ન રાખવો. ધન રાખવાની જગ્યાને મંદિરની જેમ જ સાફ રાખો. નવરાત્રિની પૂજા વખતે મા દુર્ગાની પૂજામાં કોડીઓનો સમાવેશ જરૂર કરવો. મા દુર્ગાની સાથે કોડીની પણ પૂજા કરવી અને પછી તે કોડીને જ્યાં તમે પૈસા મૂકો છો, ધન મૂકો છો એ જગ્યા પર મૂકી દો. આમ કરવાથી ઘરમાં હંમેશા બરકત રહે છે. જો તમારા ઘરમાં જૂના બૂટ ચંપલ ભેગા કર્યા હોય તો નવરાત્રિ પહેલાં તેને બહાર કાઢી દેજો. જૂના બૂટ ચપ્પલની અશુભતાના કારણે ઘરમાં નકારાત્મકતા ઉર્જા આવે છે અને ઘરમાં અશાંતિનું વાતાવરણ રહે છે. નવરાત્રિ આવતા પહેલાં આ જરૂર દૂર કરજો. જે ઘરમાં તૂટેલા ફાટેલા વાટ તૂટેલા ફૂટેલા વાસણ પડ્યા હોય, ફૂટેલા કાચ હોય ઘરમાં, તો એને નીકાળી દેજો. ઘરમાં તૂટેલા ફૂટેલા ઈંટ પથ્થર પણ ન મૂકવા જોઈએ. આનાથી મા લક્ષ્મી નારાજ થઈ જાય છે. હવે આપણે જાણીશું કે નવરાત્રિ દરમિયાન શું ખાવું અને શું ન ખાવું જોઈએ. કયું ફળ ખાવાથી વ્રત સંપૂર્ણપણે પૂરું થાય છે. તો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાનના ભોગમાં થાળમાં સફરજન વગેરે અર્પણ કરવા જોઈએ. જો તમે વ્રત કરો છો તો તમારે કેળા, પપૈયા, તરબૂચ અને મીઠી દ્રાક્ષ જરૂર ખાવા જોઈએ. આ ફળોથી વ્રત કરનારને શક્તિ મળે છે, જેનાથી સંપૂર્ણ વ્રત પૂરું થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે નવરાત્રિના દિવસોમાં વ્રત કરનારને સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી તમારી બીમારીઓ હશે જે ખતમ થઈ જશે. એવું મનાય છે કે નવરાત્રિના દિવસોમાં સીતાફળને ઘરમાં રાખવું બહુ શુભ મનાય છે. સીતાફળ ખાવાથી નવરાત્રિનું વ્રત સફળ થાય છે, કારણ કે એમાં માતા સીતારવાનો માતા સીતાનો આશીર્વાદ છે. નવરાત્રિ દરમિયાન સીતાફળ ખાઈ તેને દુઃખોનો સામનો નથી કરવો પડતો. માટે સીતાફળ જરૂર ખાવું જોઈએ. નવરાત્રિના નવ દિવસમાં મા દુર્ગાને સમર્પિત હોય છે. નવરાત્રિના નવ દિવસમાં દુર્ગાને અલગ અલગ સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે. મા દુર્ગાનું, માતા દુર્ગાના નવ સ્વરૂપના નવ દિવસનું અલગ અલગ ભોગ ધરાવવામાં આવે છે. પણ શું તમે જાણો છો, ઘણી એવી વસ્તુ છે કે નવરાત્રિના દિવસોમાં મા દુર્ગાને ભૂલથી પણ ન ધરાવવી જોઈએ. જો આ વસ્તુ એ ભૂલથી પણ મા દુર્ગાને અર્પિત કરી દો છો કરો છો તમે, તો તમને એ વ્રતની પૂજાનો લાભ નથી મળતો. માટે મા દુર્ગાને કૃપા મેળવવા માટે તમારે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે એ કઈ વસ્તુ છે કે મા દુર્ગાને પૂજામાં ભૂલથી પણ ન વાપરવી જોઈએ. તો એક નંબરમાં છે, નવરાત્રિના દિવસોમાં વિવાહિત લગ્ન થયેલ સ્ત્રીઓને સફેદ કપડાં પહેરીને પૂજા પાઠ ન કરવા જોઈએ. કાળા કપડાં પણ ન પહેરવા જોઈએ. આમ કરવાથી પૂજા વ્રત ખંડિત થઈ જાય છે. માની ચોકી નીચે કાગળ ન પાથરવો જોઈએ. હંમેશા લાલ કપડું પાથરીને સ્થાપન કરવું. હંમેશા એ વાત યાદ રાખવી કે આ વ્રત કરનારને તેનું આસન, તેનું પોતાનું આસન માની ચોકી સામે જ લગાવવું, એની આગળ જ લગાવવું જોઈએ. અને મંદિરને નવરાત્રિના સમયે એકલું ન મૂકવું, આ અશુભ માનવામાં આવે છે. મા દુર્ગા નારાજ થઈ જાય છે. બે નંબરમાં છે નાળિયેર. નાળિયેર હિન્દુ ધર્મમાં નાળિયેરને સમૃદ્ધિ, ધન, શ્રદ્ધા અને સન્માનનું સૂચક માનવામાં આવ્યું છે. નાળિયેરને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ કરનારું માનવામાં આવ્યું છે. નાળિયેરનું બધા જ માંગલિક કાર્યમાં વિશેષ રૂપ છે, એનું વિશેષ માનવામાં આવે છે. જેમ કે તમે જાણો છો કે મા દુર્ગાના મંદિરમાં નાળિયેર ચડાવવામાં આવે છે. પૂજામાં નાળિયેરનો ઉપયોગ કરીએ છીએ. ખાસ કરીને કળશની સ્થાપનામાં નાળિયેર મૂકીએ છીએ. આપણે નાળિયેર વાપરતા સમયે અમુક ભૂલો ન કરવી જોઈએ, જે ઘણા લોકો કરી બેસે છે. નાળિયેર ઘણા પ્રકારના હોય છે. એક લીલું હોય છે, એક સૂકું હોય છે. એ નાળિયેરની અંદર પાણી હોય એવું નાળિયેર મા દુર્ગાની પૂજામાં વપરાય છે. નાળિયેર આખું હોય, આખું હોવું જોઈએ. તૂટે તૂટેલું કે ચોટલી વગરનું નાળિયેર ન હોવું જોઈએ, કારણ કે સાબુત નાળિયેર જ પૂર્ણ અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. આખું સાબુત નાળિયેર શ્રીફળ એટલે કે મા લક્ષ્મીનું ફળ કહેવામાં આવે છે. શ્રીફળને મા લક્ષ્મીનું ફળ કહેવાય છે. નવરાત્રિમાં મા દુર્ગાની સ્થાપના કરતા સમયે આખું પાણીવાળું નાળિયેર જ સ્થાપિત કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર કળશ ઉપર સાચી રીતે નાળિયેર રાખવામાં આવે, સરખી રીતે નાળિયેર રાખવામાં આવે, સાચા પ્રકારનું નાળિયેર રાખવામાં આવે ત્યારે આ વ્રત અને પૂજાનું સંપૂર્ણ ફળ મળે છે. આ પણ ધ્યાન રાખવું કે સ્ત્રીઓ મા દુર્ગાને નાળિયેર અર્પિત તો કરી શકે છે, પણ ભૂલથી તે વધેરવું નહીં.
સ્ત્રીઓ ન વધેરે, કેમ કે એવું કહેવામાં આવ્યું છે કે નાળિયેર એક બીજ સ્વરૂપ હોય છે અને સ્ત્રીઓ બીજ રૂપથી બાળકને જન્મ આપે છે, માટે ક્યારે પણ સ્ત્રીઓને નાળિયેર ન વધેરવું જોઈએ. નવરાત્રિ દરમિયાન સૌથી વધારે મહત્ત્વ હોય છે કન્યા પૂજા, ગોરણીઓ જે આપણે ગુજરાતીમાં કહીએ છીએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે વ્રત અને ઉપવાસથી મા દુર્ગા એટલા પ્રસન્ન નથી થતા જેટલા કન્યા પૂજાથી થાય છે. નવરાત્રિમાં નાની નાની કન્યાઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. નાની નાની ગોરણીઓને જમાડીને પ્રસન્ન કરવામાં આવે છે અને બદલામાં આશીર્વાદ માંગવામાં આવે છે. ગોરણીઓને કન્યા પૂજામાં ભેટ, શણગાર વગેરે આપવામાં આવે છે. એવું મનાય છે કે કન્યાને જો ભેટ આપીને ખુશ કરીએ તો એવું મનાય છે કે માતાજી પણ ખુશ થાય છે, માતાજી પણ એ ભેટ સ્વીકાર કરી લે છે. જેના પર કન્યા પ્રસન્ન થાય તો સમજો કે તેના પર માતાજીનો આશીર્વાદ તેને મળી ગયો અને માતાજી માતાજી પાસેથી જે જોઈએ એ વરદાન તમે મેળવી શકો છો. નવરાત્રિમાં કન્યા પૂજનમાં બે વર્ષથી લઈને દસ વર્ષ સુધીની કન્યાનું પૂજન કરવું. દસ બે વર્ષથી લઈને દસ વર્ષની છોકરીઓને ગોરણી કરવી જોઈએ. આઠમ અથવા નોમના દિવસે કન્યાના પગ ધોઈને જમાડીને ભેટ આપવી શ્રેષ્ઠ મનાય છે. શાસ્ત્રોમાં આ વાતનું વર્ણન છે કે નાની નાની કુંવારિકા જે ગોરણીઓ છે એ જેટલી ખુશ થાય છે, મા દુર્ગા એટલા જ પ્રસન્ન થાય છે અને તેનું ફળ આપણને તરત જ મળે છે. કન્યાને ભેટમાં, નાની ગોરણીઓને ભેટમાં તમારી શક્તિ પ્રમાણે તમે કંઈ પણ આપી શકો છો, પણ ધ્યાનમાં રાખવું કે કાળા કપડાં કે લોખંડના વાસણ, લોખંડની વસ્તુ ન આપવી જોઈએ. જો મિત્રો, જ્યારે કન્યા પૂજન થઈ જાય, તમે ગોરણીઓને જમાડી લો અને પછી જ્યારે એને ઘરે જવાનું હોય એની પહેલાં એને પગે લાગો. નાની નાની ગોરણીઓને પગે જરૂર લાગવું જોઈએ અને મનમાં જે પણ ઈચ્છા હોય એ પ્રાર્થના કરવી. સાચા દિલથી માંગેલી મુરાદમાં દુર્ગા જરૂર પૂરી કરે છે. જે પણ મનમાં જે ઈચ્છા હોય એ જરૂર જરૂર પૂરી કરે છે. માટે જ્યારે કન્યા પૂજા તમે કરો, ગોરણીઓ જમાડો, ત્યારે નાની નાની ગોરણીઓને પગે જરૂર લાગજો. તો મિત્રો, આ હતી નવરાત્રિમાં ધ્યાનમાં રાખવાવાળી બાબત.